વાત કરીએ અમરેલીની, તો અમરેલીના બાબરા તાલુકાના લુણકી સમગ્ર ગ્રામજનો દ્વારા લુણકી ગામમાં અમુક આવારા તત્વ દ્વારા ગેરકાયદેસર દબાણ તથા કાયદા વિરુદ્ધ પ્રવૃત્તિ કરતા તત્વો સામે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો લોકોને હેરાન કરનાર ઈસમો વિરુદ્ધ ચમારડી રોડ પર અમુક ઈસમો દ્વારા ગ્રામ પંચાયતની ખાલી પડેલ જગ્યા પર દબાણ કરી અમુક ઈસમો દ્વારા ગેરકાયદેસર ઝૂંપડા બાંધકામ કરી ગેરકાયદેસર રીતે કબજો કરી લીધેલ છે અને આ દરમિયાન આ ઈસમો દ્વારા ગામમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હોય મૌખિક ફરિયાદ ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતમાં કરવામાં આવેલ હતી અને આ અંતર્ગત આ ગામમાં અશાંતિ ફેલાવવાનું તથા દારૂનું વેચાણ કરતા હોય જે મતલબની બાબરા પોલીસ સ્ટેશનમાં ઘણી બધી ફરિયાદ પણ નોંધાયેલ છે. છતાં પણ આ ઈસમો હાલ પણ આ ગામમાં દારૂ બનાવવા તથા દારૂનું વેચાણ કરતા હોય આવા લોકોને કાયદાનું તથા કોઈ પણ જાતની અંદર એક ભય નથી રહેલો અને તેવું ગામના લોકો પણ જણાવી રહ્યા છે. ગામમાં ઘણા લોકો પર જીવલેણ હુમલા પણ કરવામાં આવ્યા છે. આ લોકોને આવા ઈસમોથી ગામના લોકોને ભય રહેલ છે અને આ બાબતે ગામના લોકોએ ગામના સરપંચને પણ બાબતને જાણ કરેલ હતું અને આ બાબતે ઈસમોને કાયદાનો કોઈ ડર ન હોય તેવું લાગી રહ્યું છે. આરોપીઓ ખુલ્લેઆમ ફરતા રહેશે તો કાયદાનો ડર જ નહીં રહે. આથી તમામ આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે તો આવા બનાવોમાં સતત વધારો થશે અને ગામના લોકોમાં પણ એક ભયનો માહોલ રહેશે. તો આરોપીઓની વહેલી તકે ધરપકડ કરવામાં નહીં આવે તો લુણકી ગામના સમગ્ર ગ્રામજનો ઉગ્ર આંદોલનની રાહે આંદોલન થશે તેવું જણાવી રહ્યા છે.
ભરતભાઈ ધીરુભાઈ દેસાઈ, લુણકી ગામથી આવું છું. મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારા ગામમાં બાંધકામ, દારૂનું વેચાણ બધું ચાલુ છે. અમે અરજી મામલતદારને આપી છે, આ બીજી વાર આપી છે, પીએસઆઈને આપી છે બાબરા પોલીસ સ્ટેશનમાં. હજી એનો કાંઈ નિર્ણય આવ્યો નથી. તો જેમ બને તેમ મામલતદાર સાહેબને, પીએસઆઈ સાહેબને, એસપી સાહેબને જેમ બને તેમ પગલાં લેવા નમ્ર અપીલ છે. અમે ગામજનો આજે 100 જણા આવ્યા છે, એક નથી આવ્યા, 100 જણા આવ્યા છે, છતાં એનું કાંઈ કાર્યવાહી થતી નથી. અને અમારા સરપંચ સાહેબને એકવાર માર્યું છે હોતા માથામાં અને એનો કેસ પણ ચાલે છે, એ કોઈ કાર્યવાહી થતી નથી. તો મામલતદાર સાહેબને હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ કે જેમ બને તેમ આની તાત્કાલિક કાર્યવાહી કરે. એસપી સાહેબને પણ નમ્ર વિનંતી છે.
મયુર કુંભાણી છે, ગામ લુણકી. અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવા આવ્યા છે. આવેદનમાં અમારો મુખ્ય મુદ્દો એ છે કે ગામમાં રહેલા આવારા તત્વો દ્વારા ગામમાં જમીન દબાણ કરવામાં આવે છે, દારૂનું વેચાણ કરવામાં આવે છે અને ગામ લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે. આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી છે, મામલતદાર સાહેબ શ્રીને આવેદન આપવા આવેલા છીએ, તાલુકા પંચાયતમાં કરેલી છે અને ઉત્તરોત્તર ગામના જે આવારા તત્વો છે એને અમે ઘણીવાર નોટિસ પણ બજાવેલી છે. આ બાબતે અગાઉ પણ અમે એ લોકોને ઘણીવાર તાકીદ કરેલી છે, પણ છતાં એ લોકોનો પ્રયાસ એવો કરવામાં આવે છે કે એ લોકોને ગામ લોકોને હેરાન અને કરે છે. પછી ગામ લોકો કોઈ પણ એને કહે તો એ લોકોને મારવા દોડે છે, ગુનાહિત પ્રવૃત્તિ કરે છે, દારૂનું અભદ્ર વાણી, દારૂનું વેચાણ કરે છે અને અભદ્ર વાણી કરે છે. અને અભદ્ર વાણી સાથે સાથે એ લોકો એવા પ્રયત્નો કરે છે કે ગામ લોકો એનાથી બહુ ડરે છે. ડરવાનું કારણ એ છે કે એ લોકો મારવાનો, મારી નાખવાનો એવો પ્રયાસ કરી રહ્યા છે, અતિશય પ્રયાસ કરે. એની અમે ખાસ કરીને જોગવાઈ કરવામાં છે. આના પગલાં સરકાર તરફ લે એવી અમે ખાસ કરીને જોગવાઈ કરી છે. કાર્યવાહી કોઈ પ્રકારની કરવામાં આવતી નથી. આવેદન ઘણા દીધેલા છે, છતાં કોઈ પ્રકાર સરકાર તરફથી કોઈ પણ પ્રકારની પ્રોસેસ કરવામાં આવતી નથી. પ્રોસેસ કરવામાં આવે, આજે આવેદન દઈ કાલે પ્રોસેસ થાય, પરમ દિવસે સેમ પોઝિશન હોય તો દરરોજ ગામ લોકોને આ સહન કરવાનું રહેશે, આનું આ સહન કરવાનું રહેશે. તો ગામ લોકો જાતે આંદોલન કરીને જાતે જે કાંઈ પ્રયાસ કરવાના થશે એ અમે જાતે કરશું. એનું ખાસ કરીને તાકીદ સરકાર લે, પોલીસ સ્ટેશન લે, મામલતદાર સાહેબ લે, તાલુકા પંચાયત, એસપી સાહેબ, જે કોઈને જે કાંઈ પ્રોસેસ થતી હોય કરવા નમ્ર વિનંતી.